અરે તમે એવો રજપૂત જોયો છે કે જેને ગાયો વાળી જતા હોય 150 150 કાઠીઓની સામે એક બે ત્રણ માણસો એની પાસે ગાયોને વાળી લે? અરે એવો છે Kaloji લુણસરિયો કે બેઠો બે વિસા તણી અને જળધાર વાટ્યું જોઈ કલિયો વેદુ કોઈ એને 35 પોગાડ્યું. એ છે સૌરાષ્ટ્રની રસધારમાંથી Kaloji લુણસરિયો. 30 વર્ષની આયુ હોય અને 150 કાઠીઓની સામે લડીને પોતાના માલ સામાન એટલે કે ગાયુંને પાછી વાળે એ Kaloji લુણસરિયો. કે વાર્તા કેવી છે કે ગોંડલના કોડા ધ્રુસાંગ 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 એવા અવાજ તરઘાયો ઢોલ વાગવા લાગ્યો. ગોડા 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 પકડતો પકડતો ચોપદાર પ્રભાતના પોરે રજપૂતને ડેલીઓ એ ડેલીએ ઘૂમવા લાગ્યો. અને કેડ ડેલીઓમાંથી એક જુવાન બહાર દોડ્યો આવે છે અને ચોપદારને પૂછે કે ભાઈ કેમ ઢોલ વગાડે છે, શેનો ઢોલ વગાડે છે? અરે કલાજી ભાઈ, ચોપદાર ચાલતો ચાલતો કહેતો ગયો કે કુંડલાના હાદા ખુમાણે આપણો માલ વાળ્યો છે, પણ તમે ચડશોમાં કેમ? કેમ કે તમારી ચાકરી હજી નોંધાણી નથી, તમે હજી નોકરી પર નથી, કાલે નોકરી પર ચડવાના છો. અરે ભાઈ, રજપૂતના દીકરા તો ભગવાનના ચોપડે ચાકરી નોંધાવીને જ આવે છે. એમ કહીને કલાજી નામના અસવારે હથિયાર હાથ ધરી લુણસર નામનું વાંકાનેરનું એક ભયાતી ગામ અને એટલે ગરાસિયો Kaloji પોતાના ભાઈને ગોંડલના ભા કુંભાની પાસે નોકરી કરવા આવ્યો હતો. 30 વર્ષની અવસ્થા અને આજ સવારથી એને ચાકરી નોંધવાની હતી. પણ મળશે કે જો હાદો ખુમાણાના કુંડળાના કાઠી પોતાના 150 ઘોડાઓ લઈને માલ સામાન એટલે કે સીમમાં પહોર જ્યાં થાય ત્યાં ગાયો વાળી ગયો, ઢોર વાળી ગયો. ભા કુંભાનો પગાર ખાનાના બીજા રજપૂત બહાર નીકળે ન નીકળે તે Kaloji પોતાના બે રજપૂતો સાથે નીકળી પડ્યો. 150 કોઠાઓને પાછે ડાબલા ગાજતા જોયા કે ટણાક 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 ઠણાક કરતા જાય છે. ત્યાં કંડોરિયાના પાદર કલાજી ઘોડા ભેળા કરી દીધા અને એકબીજાને કહેવા માંડે કે એ ભાઈ, આ તો ભાઈ વિષ્ટિ કરવા આવે છે, વિષ્ટિ કરવા છે, સૌને વિશ્વાસ બેઠો. આપો આમાં હાદો ખુમાણ કોણ છે? અરે ભાઈ, મોઢા આગળ હાલ્યો જાય એ હાદો ખુમાણ, જેને તલવાર સોનાની છે, જેની ઢાલ સોનાની છે, ઉપર મુગટ જેવું પહેર્યું છે, એવો પાઘડી વાળો હાદો ખુમાણ આગો હાલ્યો જાય. મને આગળ જવા દેવો. તો 75 75 ઘરવાર અસવાર બેને એક ધારા વયા ગયા, બંને બાજુ વયા ગયા. અને આ બે ત્રણ ઘોડાઓ આગળ ચાલતા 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 હાદા ખુમાણની નજીક ગયા. હાદા ખુમાણ જ્યાં જુએ ના જુએ ત્યાં એને ખબર પડી ગઈ આંખોમાં કે આ ભાઈ કોઈ વસ્તી કરવા નથી આવ્યો, આ તો કોઈ મારો વેરી લાગે છે. જ્યાં હાદો ખુમાણ જુએ ના આવજે, હાદો ખુમાણે ઘોડાને એડી મારીને આગા હાદા ખુમાણના ઘોડા ધબડ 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 આગળ જતા રહ્યા. પણ આ બે ત્રણ જે હતા એણે તો બરછી કાઢી અને પોતાના ઘોડાને મારી, ત્યાં ઘોડા દબાંગ દેખીને તલવાર મારી અને આગળ હાદા ખુમાણની લગો લગ લગો લગ પહોંચી ગયા.
જ્યાં હાદો ખુમાણ જુએ ના જુએ ત્યાં આ કલોજીએ તલવાર કાઢી અને જ્યાં બખ મારીને મારી હાદા ખુમાણના ઘોડા પર, ત્યાં હાદો ખુમાણ તો એક બાજુ પડી ગયો, પણ ઘોડાની વચ્ચે વચ બે ફાડલા થઈ ગયા હો. ઘોડાને જ આખો કાપી નાખ્યો અને હાદો ખુમાણ એક બાજુ બેહી ગયો. ઓહો હો હો, રંગ જુવાન, વાહ જુવાન, રંગ જુવાન એમ કરવા માંડ્યો. હજી તો ત્યાં પાછળથી ઘોડા હવે ત્યાં હાદો ખુમાણ એ કલોજીને પવન નાખવા માંડ્યો. કેમ? કેમ કે કલાજીના તો બે આંખના પરપોટા, બે આંખના ઈંડા બહાર નીકળી ગયા હતા. હો આદો ખુમાણ બોલો કે ખબરદાર જો કોઈને 800માં 150 કાઠીએ વચ્ચે ત્રાટકીને જોયો તો મારો ગાડો કેમ ઘોડો વાઢી નાખ્યો? મારવાનો હોય નહીં, આને કહેવાય નિમક હલાલી. આંખના બે રતન બહાર નીકળી ગયા હતા. કાઠીઓ જોઈને દીંગ થઈ ગયા. ઓ બાપ, દીંગ થઈ ગયા. ગોંડળના વાર દેખાણી કે ભલા સમ વરકડક, ભલા સર વરડક કરતા ઝબુકિયા. કલાજીને મૂકીને કાઠીઓ ભાગી છૂટ્યા. પણ ત્યાંથી આજ સુધી ખુમાણોને ડાયરામાં કસુંબલ લેવાય છે તો કૈયા છે કે રંગ છે કલા લુણસરિયાને, રંગ છે કલા લુણસરિયાને. ગોંડળ દરબારે એમ કોઈ હકીમ પાસેથી કલાજીની આંખો ચડાવડાવી અને મોટી જાગીર પણ આપી અને ચાકરી પણ નોંધાવી. આ છે Kaloji લુણસરિયો પાર્ટ 1. આવતા બીજા વિડીયોમાં પાર્ટ 2 લઈને પણ આવું છું, કેમ કે વાર્તા લાંબી છે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you, આભાર.